ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. આજ જો મારો મેકઅપ કેવો છે? ये मैंने બનાવી है મેરી જ્વેલરી અને આજે મેં ચોલી પહેરી લીધા છે. પછી આગળ ખબર નહીં પહેરવા મળે, મેળ પડે ન પડે. તો આજે મારે તો છે ને ગરબા થોડીક વાર જ રમ્યા હતા, એટલે ચાલુ જ થોડીક વાર હતા, કેમ કે પેલો દિવસ હતા તો ત્યાં કોઈ હતું જ નહીં, પબ્લિક જ નહોતી, એટલે વહેલા વહેલા બંધ કરી દીધું. વાત અમે જઈએ છીએ, અમારે બહુ થોડુંક મોડું થઈ ગયું છે અત્યારે. હવે જઈએ અમે. અને તમને વીડિયો કેવો લાગ્યો કહેજો પાછા કોમેન્ટ. ये है मैं આજ કા મેરા ઓ ગ્રેસી છે ને, ગ્રેસી ક્યારની તૈયાર થઈને બેઠી છે, એને પતી ગયું તૈયાર થઈને ક્યારની બેઠી. કાલે કપડાં બદલાઈ નાખ્યા હતા, આજે પાછા એ નહીં કપડાં પહેરી લીધા, કે ખબર હાલશે. હાલો તો હવે આપણે જઈએ ગરબા રમવા. ચાલો બધા. અહીં છે ને પેલી નવરાત્રીનું અનાઉન્સમેન્ટ થાય ને તો એ અહીંયા અમારા ઘરે સંભળાય છે. તો એમાં બોલો કે કાલે જેઠાલાલ આવે છે. હું ગ્રેસી તો ખુશ ખુશ થઈ ગયા, આવે તો મજા આવશે, જોવા તો મળશે. કેમ કે તારક મહેતા ઉલ્ટા ચશ્મા મારી ગ્રેસી ફેવરેટ છે, બે બહુ જોઈએ. જોઈએ કાલે જેઠાલાલ જોવા મળશે કે નહીં. જો મને મળશે તો તમને મળશે, જોતા રહેજો.
આજના માનવતા મહેમાન એવા.
नीले अंबर पर चांद जब आए, प्यार बरसाए, हमको तरसाए। जो तुझको ना पाऊं नजरों में तेरी मैं रातें बीताऊं, होठों पे लम्हा लम्हा है नाम तेरा, तुझको ही मैं तुझको पुकारूं। ओ सैयारा तू मौसम जरा रूठा हुआ है, सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है। अरे होगा तुमसे प्यारा कौन, तो तुमसे है एक अरे एक। अरे मुझे घरवाली हो परियों की रानी, कोई भी हो तुम हो गई। अरे मुझे घरवाली हो या परियों की रानी, कोई।
नजर नजर से मिलाई।
ઉલ્ટા ચશ્માના સુપ્રસિદ્ધ કિરદાર એવા જેઠાલાલ, યાની કે દિલીપ જોશી જેઠાલાલ આવી રહ્યા છે ત્રીજા નોરતાએ આ મેદાનની અંદર. તો દરેક બહેનો ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને જેઠાલાલની સાથે ઝૂમવા માટે તૈયાર થઈ જાઓ. બોટાદની કલાની કસબની અંદર બોટાદના કલા રસિકો માટે જેઠાલાલ આવી રહ્યા છે આપને મનોરંજન માટે. તો અચૂક યાદ રાખો, આવતીકાલે.
આ બધા જો ગિફ્ટ લઈ લઈને હાલતા થયા છે. રાતે ડ્રેસીસ બધાને ગિફ્ટ આપીને બધા જો બેગ લઈ લઈને. સૌથી છેલ્લે અમે જઈ બધાને મોકલીને વળાવીને એક વાગે. હા, અમને કાંઈ કોઈ આપતું નથી, અમે તેમના બધા સ્ટોલવાળા પેકઅપ કરીને વહી ગયા છે. આ જો બધાને ગાડી લઈને લેવા આવે છે. અમારે તો હાલતા જવાનું છે આજે, કોઈ આવે એવું છે નહીં. ઘરે પહોંચી ગયા હવે એમ. હા, ખાવાનું મારે કપડાં બદલાવા જવું. એટલે એટલે દોઢ વાગ્યો, ખાવું છે પણ રોટલી નથી. રોટલી પેલા બનાવવી પડે. તો તો ખાધા વગર જ સુઈ જવાય, એવો ધંધો ન કરે. ચાલો, તો તમે આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નવા વિડીયોમાં. જેઠાલાલ આવવાનું જોવાનું ભૂલતા નહીં. હું તો રાહ જોઉં જ છું, જોવા મળે છે કે નહીં તમે જોજો. આવજો, બાય બાય.